રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં વાપી નગરપાલિકા દ્વારા પદ્મભૂષણ rajjubhai shroff auditorium માં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશવાસીઓને વિશ્વ પર્યાવરણ દિવસની શુભેચ્છા પાઠવી કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ગ્લોબલ વોર્મિંગના કારણે સમગ્ર વિશ્વ પીડાઈ રહ્યું છે, ત્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌને પ્રથમવાર ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ બનાવી સોલાર પોલિસી પણ અમલમાં મૂકી હતી, જેના લીધે વિશ્વભરમાં જાગૃતિ આવી છે. સમગ્ર વિશ્વમાં કાર્બન ઉત્સર્જનને લીધે પર્યાવરણને લગતા અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા છે, ત્યારે વર્ષ બે હજાર સિત્તેર સુધીમાં સમગ્ર વિશ્વમાં ઝીરો કાર્બન ઉત્સર્જન માટે નિર્ધાર કરવામાં આવ્યો છે.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે જાણીએ છીએ કે હવાનું શુદ્ધિકરણ અને સાથે સાથે સ્વચ્છતા કેટલા મહત્વના છે અને એમાં આપણે જોઈએ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી મોદીજીએ એવા અનેક પગલાઓ લીધા છે કે જેના લીધે સમગ્ર વિશ્વમાં ક્લાઇમેટ ચેન્જ અને પર્યાવરણ વિશે ઘણી બધી જાગૃતિ આવી છે અને એની શરૂઆત આપણા ભારત દેશથી નહીં પરંતુ ગુજરાતથી કરી છે. આપણે જોઈએ તો એશિયા ખંડનું સૌથી પહેલું ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ આપણા ગુજરાતમાં જ્યારે મોદીજી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કર્યું. સૌપ્રથમ ભારત દેશની સોલાર પોલિસી હોય તો એમણે ગુજરાતમાં શરૂઆત કરી. પાણી બચાવવા માટે કેચ the rain, એટલે કે દરેકે દરેક ટીપું આપણે ફરીથી જમીનમાં ઉતારવું જોઈએ, એની શરૂઆત પણ મોદીજીએ કરી. અને ત્યાર પછી જોઈએ તો સમગ્ર વિશ્વમાં જે કાર્બન ઉત્સર્જન થાય છે.